બરાબર. એવરેજની વાત કરીએ તો હરદાસભાઈ, એવરેજ તમે કેટલી અત્યાર સુધીમાં શું લાગે, કેટલી કાપે?
એવરેજ અમને સાત આઠનો આપે છે, સોનો લીટરે આપે છે.
સાતસો આઠસો ગ્રામ જેવું લીટર. હમ બરાબર. રામ રામ બધા ભાઈઓને, Gujarat no Khedut યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ભાઈઓ, આજે આપણે આવી ગયા છે મેઘપર ટીટોડી ગામે મહિન્દ્રા બસો પંદર યુવરાજ nxt મોડલનો રિવ્યૂ કરવા માટે. તો આપણે ટ્રેક્ટરની જાણકારી લેશું અને ટ્રેક્ટરના ઓનરના પણ મંતવ્ય અને રિવ્યૂ લેશું કે ટ્રેક્ટર કેવી રીતે ચાલે છે, કેવો અનુભવ છે, કેવી એવરેજ છે. તો આ બધી જાણકારી માટે વિડીયોમાં પૂરો જોજો અને યુટ્યુબમાં નવા આવ્યા હો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો જરૂરથી કરી લે. તો ચાલો આપણે ટ્રેક્ટરની આગળ વાત કરીએ. તો ભાઈઓ, આ છે મહિન્દ્રા બસો પંદર યુવરાજ ટ્રેક્ટર, પંદર હોર્સપાવરમાં ટ્રેક્ટર આવે છે. અને આ ટ્રેક્ટરની વિગતવાર જાણકારી લઈએ તો આ ટ્રેક્ટરમાં સિલ્વર કલરની વ્હીલ પ્લેટ કરી નાખી છે અને આ તમે ડેશબોર્ડ જોઈ શકતા હશો. પહેલાં લાલ કલરનો ડેશબોર્ડ આવતો હતો, એ તડકાના હિસાબે સફેદ થઈ જતો હતો. ઘણા ખેડૂત મિત્રોની હતી કે ભાઈ આ ડેશબોર્ડ સફેદ થઈ જાય છે, એટલા માટે આને બ્લેક કરી નાખ્યો, નવા લોગા મારી દીધા છે. અને તમે બીજું જોઈ શકો સ્પેસિફિકેશનમાં કે આ સીટ મોટી કરી નાખી છે કે ખેડૂત મિત્રોને હલાવવામાં એકદમ સરળતા રહે અને શાંતિથી હાંકી શકે. બીજા નંબરમાં ટ્રેક્ટરની હાઇડ્રોલિક સાઈડમાં વધારે કરી નાખી, જેથી કરીને આરામથી હાઇડ્રોલિક કંટ્રોલ પણ કરી શકે છે. અને આપણે પાછળની સાઈડ આવીએ તો પાછળની સાઈડમાં સુધારામાં આ પીનો એક્સ્ટ્રા આપી દીધી. તમારા સાથીને અનુકૂળતા અનુસાર ઉપર નીચે આ તમે ખાપિયા કરી શકો. અને બાકી પહેલાં આપણે એવું હતું કે ચોંટાડવી પડતી હતી પીનું, હવે પીનું બે આપી દીધી, એડજસ્ટ કરી શકો છો. ત્યાર પછી આપણે આગળ વધીએ અને આગળ વાત કરીએ તો અહીંયા એક પેડલ આપી દીધું છે પગ રાખવા માટે, નકર આપણે લાકડાના ભોડકા કે એવું રાખતા અને એ કટાઈ જતું ને એવું બધું થતું. હવે મહિન્દ્રા ટ્રેક્ટર વાળા જ અહીંયા એક પેડલ આપી દીધું, અહીંયા પગ રાખી ટ્રેક્ટર રાખી શકો. ત્યાર પછીની વાત કરીએ તો આ જે બ્રેકના પેડલ છે એ થોડાક આગળ લીધા છે ને મોટા કર્યા છે અને ક્લચનું પણ એ રીતના સેમ મોટું કર્યું છે, જેથી કરીને પગ આપણું વધારે સમય હાંકીએ તો દુખે નહીં. યુવરાજના એન્જિનની વાત કરીએ તો બસો પંદર યુવરાજમાં તમને પંદર હોર્સ પાવરનું એન્જિન મળી જશે. સિંગલ પિસ્ટન એન્જિન છે, વોટર કુલ્ડ એન્જિન તમને જોવા મળી જશે. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ મિત્રો તો આ ટ્રેક્ટરમાં તમને આઠ અઢારના ટાયર મળી જશે. અને આ ટ્રેક્ટરની જારીની વાત કરું તો અઠ્યાવીસ, બત્રીસ અને ઓગણચાલીસની જારીમાં તમને આ ટ્રેક્ટર ઉપલબ્ધ છે. અને આગળના ટાયરની વાત કરીએ તો ચાર પચાસ બારના આગળના ટાયર તમને મળી જશે. આ ટ્રેક્ટરમાં ગેરની વાત કરીએ તો ત્રણ આગળ, ત્રણ પાછળ અને ત્રણ લો એમ કરીને કુલ ટોટલ નવ ગેર આપણે ટ્રેક્ટરમાં નવ ગેર આવે છે. તો ભાઈ, હવે આપણે આ ટ્રેક્ટરના ઓનર પાસેથી ટ્રેક્ટર મહિન્દ્રા બસો પંદર યુવરાજનો રિવ્યૂ લઈએ. તો આપણે આ ટ્રેક્ટરના ઓનર છે હરદાસભાઈ છુછર, ગામ મેઘપર ટીટોડી. તો હરદાસભાઈ, તમારું આ ટ્રેક્ટર વિશે શું કહેવાનું છે, જરાક અમારા મિત્રોને જણાવજો.
અમારે જમીનને અને અનુકૂળતા છે ઈઠાવીની જારીની, અમને બેને સરળ બતાવી. અમારે બાજુમાં મિસુબીસી છે, એને કુબેટો છે, અમને છે અને જમીનને ઈઠાવીની ને બધી અનુકૂળતાથી ને સારો કનેક્શનમાં બધું છે, એટલે અમને રેગ્યુલર લાગે એમ.
હમ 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 બરાબર. તો હરદાસભાઈ, આ ટ્રેક્ટર તમે કેટલાની જારીનું લીધું છે અત્યારે?
અમે ઈઠાવીનું જારીનું લીધું છે. આમ અમારે મગફળીનું વાવેતર થાય છે ઈઠાવીની જારીએ, અમને સરળતા રહે એ માટેનું જારીનું વાવેતર કરીએ છીએ.
તો તમારે વાવેતર કેવાનું થાય અત્યારે વધારે? હમ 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 અઠ્યાવીસની જારીનું તમે ટ્રેક્ટર લીધું, બરાબર.
એટલે
એવરેજની વાત કરીએ તો હરદાસભાઈ, એવરેજ તમે કેટલી અત્યાર સુધીમાં શું લાગે, કેટલી કાપે?
એવરેજ અમને સાત આઠનો આપે છે, સોનો લીટરે આપે છે.
સાતસો આઠસો ગ્રામ જેવું લીટર. હમ બરાબર. તો ભાઈ, આપણી પાસે બીજા પણ કસ્ટમર છે મહિન્દ્રાના, એમની પાસે પણ મહિન્દ્રા બસો પંદર યુવરાજ છે, તો આપણે એમની પાસે પણ જાણકારી લઈએ કે તેમને કેવો અનુભવ રહ્યો બસો પંદર યુવરાજનો. તો નેભાભાઈ, તમારી પાસે કેટલો ટાઈમ થાય બસો પંદર યુવરાજ છે?
હમ બે વર્ષ થયા.
બે વર્ષ થયા છે. તો એમાં એવરેજ બેવરેજની કેવી આપે છે મહિન્દ્રા?
બહુ બહુ સારી એવરેજ આપે છે.
કેટલીક આપે અટકળ ખબર છે કંઈ?
એ આઠસો ગ્રામથી.
સાતસો આઠસો ગ્રામ જેવું ડીઝલ આવે લીટર, બરાબર.
હા હા.
તો નેભાભાઈ, આપણે બસો પંદર યુવરાજમાં કોઈ પણ જાતનો તમને બે વર્ષ થયા તો કોઈ પણ જાતનો વેરિયન્ટ આવ્યો ખરો?
ના, કોઈ પણ જાતનો વેરિયન્ટ નથી આવ્યો.
હા.
રેડી જ હાલે છે.
અને
બે વર્ષ થયા, કાંઈ કંઈ પ્રોબ્લેમ થયો જ નથી.
અને તમે ક્યાં ક્યાં ઇક્વિપમેન્ટ, મતલબ હાથીડા ક્યાં ક્યાં હાકો યુવરાજમાં?
હાથી આમાં બધા હાલે છે.
હમ
મારે ખેતરમાં મોટા ટ્રેક્ટરોનું જરૂર પડતી જ નથી, બધું આનાથી જ કરું છું.
અચ્છા, બધું. વાહ વાહ, બહુ સારું. જો ભાઈઓ, વિડીયોમાં આગળ વધતા પહેલાં જે પણ કોઈ ભાઈઓએ આપણી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તે બધા ભાઈઓને એક વિનંતી છે કે આપણી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લે, જેથી કરીને તમને આવા નવા નવા અને વધુ સારા એવા ખેતીવાડીને લગતા અને ટ્રેક્ટરને લગતા તમામ વિડીયો મળતા રહે. અને ફેસબુકમાં જોતા હો તો ફેસબુકમાં પણ ફોલો જરૂરથી કરી લેજો. અને હા ભાઈઓ, મહિન્દ્રા અત્યારે મનાવી રહ્યું છે ચાલીસ લાખ ગ્રાહકોના સાઠ વર્ષ જૂના ભરોસાનું એક સેલિબ્રેશન. તો આ સેલિબ્રેશન નિમિત્તે તમને મહિન્દ્રાના કોઈપણ ટ્રેક્ટર માટે સારામાં સારી ઓફર અને ડિસ્કાઉન્ટ મળી જશે અને કોઈપણ ભાઈઓને એક્સચેન્જ કરાવવું હોય તો એક્સચેન્જ ઓફર પણ સારામાં સારી મળી જશે. તો જે પણ કોઈ ભાઈઓ અત્યારે Mahindra tractor લેવાનું વિચારી રહ્યા હોય તે મહિન્દ્રા ટ્રેક્ટરના શોરૂમમાં જઈ અને ડીલર પાસેથી આ બધી જ ઓફરોની જાણકારી મેળવી શકે છે. તો ભાઈઓ, આપણે ટ્રેક્ટર મહિન્દ્રા બસો પંદર યુવરાજનો લાઈવ ડેમો જોઈ રહ્યા છો તમે. અત્યારે રાપમાં ટ્રેક્ટર હાલે છે અને વ્હીલ સ્લીપની કે કોઈ પણ જાતની કોઈ ખરાબી નથી. અત્યારે વ્હીલ પણ સ્લીપ નથી મારતું. ભાઈઓ, તમારા આ ટ્રેક્ટર વિશે શું મંતવ્ય છે તે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જરૂરથી જણાવી શકો છો. તો બધા ભાઈઓ એક મસ્ત મજાનું કમેન્ટ જરૂરથી કરી નાખજો. તો ભાઈઓ, આ હતું યુવરાજ બસો પંદર nxt નવું મોડલ ટ્રેક્ટર. જેમ વિડીયોમાં જાણકારી આપી તેમ આમાં ઘણા બધા નવા એવા સુધારા કર્યા છે. તેમ છતાં પણ તમને ફરી એક વખત આ ટ્રેક્ટરની બધી માહિતી સંભળાવી દઉં. ટ્રેક્ટર અઠ્યાવીસ ઇંચની જાળી સાથે આવે છે. બાકી તમે અઠ્યાવીસ, બત્રીસ અને ઓગણચાલીસ એમ ત્રણ પ્રકારની જારી આ ટ્રેક્ટરમાં આ ટ્રેક્ટરમાં ઉપલબ્ધ છે. અને તેમ છતાં પણ તમે જારી વધઘટ કરવા માટે આપણે દેશી ભાષામાં જે ડગરા કહીએ છીએ તે ડગરા ચલાવીને પણ જારી વધઘટ કરી શકો છો. ટ્રેક્ટર પંદર હોર્સ પાવરનો આવે છે, સિંગલ પિસ્ટન એન્જિન આવે છે અને વોટર કુલ્ડ એટલે કે રેડિએટરવાળું પાણીવાળું એન્જિન આવે છે. બાકી જેમ તમે વિડીયોમાં જોયું તેમાં મહિન્દ્રા ટ્રેક્ટર્સે ઘણા સારા એવા સુધારા કર્યા છે અને વર્ષોથી મહિન્દ્રા ટ્રેક્ટર્સ ખેડૂતો આરામદાયીથી અને સરળતાથી ટ્રેક્ટર ચલાવી શકે તેના માટેના અવારનવાર નવા એવા સુધારા અને નવા પ્રયાસો કરતું રહ્યું છે અને આગળ પણ કરતું રહેશે. તો જે પણ કોઈ ભાઈઓ અત્યારે મીની ટ્રેકટર લેવાનું વિચારી રહ્યા હોય તે એક વખત મહિન્દ્રા ટ્રેક્ટરના શોરૂમે જઈ મુલાકાત લઈ શકે છે અને આ ટ્રેક્ટર વિશેની સંપૂર્ણ જાણકારી મેળવી શકે છે. તો ભાઈઓ, આ હતો આજનો વિડીયો. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ભાઈઓ, હવે ફરી મળીશું નવા એક વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભાઈઓને રામ રામ.